કચ્છ યુનિવર્સિટી ખાતે આજથી પરીક્ષાઓનો પ્રારંભ થઈ રહ્યો છે. ખાસ કરીને કુલ 16,000 જેટલા વિદ્યાર્થીઓ પરીક્ષાઓ આપી રહ્યા છે. અત્યારે સેમિસ્ટર 6 અને 4ની પરીક્ષાઓ ચાલી રહી છે. પહેલા તબક્કાની પરીક્ષાઓ આજથી શરૂ થઈ છે, જે 29 તારીખે પૂર્ણ થશે અને ત્યારબાદ એપ્રિલમાં પરીક્ષાઓ શરૂ થશે. પર્યાવરણને ધ્યાને રાખીને કચ્છ યુનિવર્સિટીમાં ક્રિએશન પાર્ટ અને ડિલિવરી પાર્ટ દ્વારા પરીક્ષાઓ લેવાઈ રહી છે. ખાસ કરીને કોલેજના લોગિનની અંદર જ પેપર ડાઉનલોડ કરી શકાશે. આ નવતર પ્રયોગથી પર્યાવરણને નુકસાન થતું અટકાવી શકાશે. કચ્છ યુનિવર્સિટીના પરીક્ષા નિયામક તેજસભાઈએ chanchal news સાથે વાત કરી હતી.
તમામ વિદ્યાર્થીઓને જે આજથી શરૂ થતી પરીક્ષાઓ માટે શુભેચ્છાઓ પાઠવું છું. માર્ચ એપ્રિલની જે પરીક્ષાઓ જે છે એનો પ્રથમ તબક્કો જે છે એ આજથી શરૂ થયો છે. વિદ્યાર્થીઓ જે છે 16,385 વિદ્યાર્થીઓ અત્યારે પરીક્ષા આપી રહ્યા છે. અત્યારે પરીક્ષા જે છે એ સેમિસ્ટર 6 અને 4, એ જ રીતે જે છે યુજીની સેમિસ્ટર 2ની બપોર પછી પરીક્ષા શરૂ થશે. બીજો ફેઝ જે છે એ 5 એપ્રિલથી શરૂ થશે. આ પહેલો તબક્કો જે છે એ 22 તારીખથી જે શરૂ થાય છે એ 29 તારીખે આ તબક્કો પૂરો થશે. જે છે એ આપણે માન્ય કુલપતિશ્રીની પ્રેરણાથી ક્વેશ્ચન પેપર ડિલિવરી સિસ્ટમ જે છે એ સૌ પ્રથમવાર આપણે જે છે એ આપણે અહીંયા ક્રિએશન પાર્ટ અને ડિલિવરી પાર્ટ જે છે એ આપણે શરૂ કરેલો છે. ક્વેશ્ચન પેપર ડિલિવરી સિસ્ટમની અંદર જે છે એ પ્યોર સિક્યુરિટી સાથે જે છે એ પેપરો જે છે એ એના લોગિનની અંદર જે છે, કોલેજના લોગિનની અંદર જે છે પેપરો ડાઉનલોડ કરી શકાશે અને એ વોટરમાર્કવાળા જે પેપરો હશે, યુનિક પેપરો હશે. આ ફર્સ્ટ ટાઈમ જે છે એ પર્યાવરણને બચાવવાના ધ્યાનમાં રાખી અને આ જે છે એ ક્વેશ્ચન પેપર ડિલિવરી સિસ્ટમનો પ્રયોગ આપણે શરૂ કર્યો છે અને આની અંદર અધ્યાપકોની અને ચેરમેનની ખૂબ સરસ મહેનત જે છે એ દેખાઈ આવી છે. આ પ્રથમ પ્રયોગ છે, આજે શરૂ કર્યો છે. સરસ મજાનું આયોજન પરીક્ષાનું થઈ રહ્યું છે અત્યારે.